VADODARA શહેરની ઐતિહાસિક ધરોહર બચાવવા હવે મહારાણી મેદાને આવ્યા છે. વર્ષોથી અડીખમ અને વડોદરાની ઓળખ માંડવી ચાર દરવાજા હેરિટેજ ધરોહર આજે જીવંત રાખવા માટે અનેક પ્રયાસો છતાં શું થશે તે નક્કી નથી. ત્યારે માંડવી દરવાજા સ્ટ્રક્ચરની સ્થિતિ ખૂબ જ ખરાબ થતાં વિઠ્ઠલ મંદિરના પૂજારી હરિઓમ વ્યાસની મુહિમ આખરે રંગ લાવી છે. પહેલા રાજકારણીઓ અને હવે માંડવી ગેટની ચિંતા રાજવી પરિવારે કરી. આજે રાજવી પરિવાર મહારાણી રાધિકારાજે ગાયકવાડ માંડવી દરવાજાની મુલાકાતે આવ્યા હતા. આ અંગે મહારાણી રાધિકારાજે ગાયકવાડે જણાવ્યું હતું કે હાલમાં અમે માંડવી ગેટની પરિસ્થિતિ જોવા માટે આવ્યા છીએ. હાલમાં તેની ચર્ચા ચાલે છે કે હવે એને કેવી રીતે સાચવી અને રિપેર કરી શકાય. તેના માટે હાલમાં હેરિટેજ ટ્રસ્ટ પણ કામ કરી રહ્યું છે. અહીંયા એક્સપર્ટને પણ બોલાવવામાં આવ્યા છે અને તેઓ શું કહે છે તે બાબતે કોર્પોરેશન સાથે ચર્ચા કરવામાં આવશે અને આશા છે કે આનું રિપેરિંગ વહેલી તકે થશે. વધુમાં કહ્યું હતું કે અમે આગ્રહ કરી શકીએ છીએ કે હેરિટેજ માટે અમે સહયોગ આપીએ છીએ કે વડોદરાના નાગરિકો માટે આ રીતે ધરોહરને સાચવવાના પ્રયાસો કરતા રહીશું. આમાં વિવાદ જેવું કશું નથી. તમારે આ હેરિટેજને બચાવવા પ્રયાસ કરવા જોઈએ. મને લાગે છે કે નાગરિકો, પ્રેસને અને એડમિનિસ્ટ્રેશને બધાએ એલર્ટ રહી બધાએ આ ધરોહરને બચાવવી જોઈએ. વરસાદ પહેલા આને સ્ટેબિલાઇઝ કરી દેવી જોઈએ, નહીં તો વરસાદમાં વધુ ડેમેજ થશે. જેમ રિપોર્ટ તૈયાર થશે બાદમાં વીએમસીને કોન્ટેક્ટ કરીને મળીશું. આપણે બધાએ મળીને સાથે કામ કરવું જોઈએ. નિષ્ણાંતો દ્વારા પણ આ સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
આ પરિસ્થિતિ જોવા આવ્યા છીએ અમે માંડવી ગેટની અને એ જ ડિસ્કશન ચાલે છે કે હવે કેવી રીતે આને સાચવી શકાય અને રિપેર કરી શકાય. અને હેરિટેજ ટ્રસ્ટ આ બદલ કામ કરી રહ્યું છે અને અહીંયા અમે એક્સપર્ટ્સને પણ બોલાવ્યા છે અને એમનું શું કહેવાનું હશે એ શેર કરશે. પછી એ અમે વીએમસી જોડે શેર કરશું અને એ જ આશા છે કે આનું રિપેર થશે અને વ્યવસ્થિત રિસ્પોન્સિબલી આનું રિપેર થશે. અમે તો આગ્રહ કરી શકીએ છીએ, સંકેત આપી શકીએ છીએ વીએમસીને અને હેરિટેજ ટ્રસ્ટ બહુ એક્ટિવ છે આમાં અને હું મારો સહયોગ આપું છું હેરિટેજ ટ્રસ્ટને અને અમે વડોદરાના પ્રાઉડ નાગરિકોને તૌરથી આને સાચવાની પ્રયાસ કરતા રહીશું. એવું કાંઈ નથી કે અમારે બધાને વિવાદ કરવો જોઈએ, આપને અને અમે બધા એલર્ટ થવું જોઈએ. આ એક
તંત્ર ચૂકી ગયું છે એવું લાગે છે તમને ક્યાંક જાળવણીમાં?
એવું કાંઈ નથી. મને લાગે છે કે અમે નાગરિકોને, પ્રેસને, એડમિનિસ્ટ્રેશનને બધાને એલર્ટ રહેવું જોઈએ અને બધાનું એક જિમ્મેવારી હોવી જોઈએ અમારા ધરોહરને સાચવીને રાખવાની. વરસાદને પહેલા આને સ્ટેબલાઇઝ કરી દેવું જોઈએ, નહીં તો વરસાદમાં વધારે ડેમેજ થશે એવું અમને લાગે છે.
અચ્છા, આપ સરકારને અને કોર્પોરેશનને શું કહેવા માંગશો આ બાબતને લઈને અને આ તમામ હેરિટેજ વડોદરામાં છે એ બાબતે?
એ હમણાં રિપોર્ટ તૈયાર થશે, એને હિસાબે પછી અમે બીએમસી ને કોન્ટેક્ટ કરીને મળવાની પ્રયાસ કરીશું. તો એ બધું આપ વાત તો સાચી છે અને અમે આ બધા મુદ્દા બીએમસી ને સામે રાખીશું.
મેડમ, આપ.
બધા ઉઠીને આવ્યા છે અને બધા તત્પર છે આને માટે, એ જ બહુ મોટું વિષય છે.
હજી અમે ડિટેલ સર્વે નથી કર્યો, એટલે અત્યારે અમારે વાત ચાલે છે બે ત્રણ જણા સાથે અને ડિટેલ સર્વે માટે ઘણો ટાઈમ લાગે, કારણ કે એક આ બિલ્ડિંગનો અમારું એક રાય એવો છે કે આનો એક હોલિસ્ટિક અપ્રોચ લેવો જોઈએ કે આવતા 50 વર્ષ, 60, 70, 100 વર્ષમાં કંઈ પ્રોબ્લેમ ના થાય. એટલે એક ડિટેલ સર્વેની જરૂર છે, જેમાં મૂળ કોઝ, આ ક્રેક થઈ છે તો કેમ થઈ છે. કોઈ બી બિલ્ડિંગમાં આપણે જ્યારે મૂળ કોઝ, આપણે શરીર જેવું છે કે મૂળ કોઝમાં જ્યારે ના જઈએ ત્યાં સુધી એ રિપીટ થયા જ કરશે. કે હમણાં આપણે ઉપરથી રિપેર કરી દઈએ, તમને એવું લાગશે કે આ બધું સ્ટેબિલાઇઝ થઈ ગયું છે, પણ 5-7 વર્ષ પછી જ્યારે પાછું ત્યાં એના લીધે, એટલે it could be મૂળ કોઝ, could be ground movement એક કોઝ હોઈ શકે, આજુબાજુના વાઇબ્રેશન હોઈ શકે, ઘણા બધા છે. એટલે એ પહેલાં આપણે આઈડેન્ટિફાઈ કરવા જરૂરી છે. અને ઘણા બધા, મારી કંપનીનું નામ છે હેલિફિક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, અને અમે ઘણા બધા 100થી વધારે મુંબઈમાં કરેલા છે, આપણે આઈઆઈએમ અમદાવાદમાં કરેલા છે, હમણાં જુનાગઢમાં ઉપરકોટનું કામ કરેલું છે, બોમ્બેમાં Gateway of India, Taj hotel, BMC building, ઘણા બધા, એટલે આખા ઇન્ડિયામાં કરેલા છે. દૂન સ્કૂલ દહેરાદૂન કરેલું છે, પછી પંજાબમાં બહુ બધા પ્રોજેક્ટ, ગોવિંદગઢ ફોર્ટ કરેલા છે, સમર પેલેસ કરેલા છે, ઘણા બધા કરેલા છે. ના, એવું આપણે ના કહી શકાય, એવું કન્ક્લુઝન ના લઈ શકાય, કારણ કે આ ક્રેક છે ને એક રીતે પોઝિટિવ છે. ગર્ડર ના લગાવેલા હોત તો બી ક્રેક થાય. આ એક આપણે એક સપોર્ટ આપ્યો છે, એટલે જ કહું છું કે આપણે આઈડેન્ટિફાઈ કરવું જરૂરી છે. ઘણીવાર કેવું થાય, અમે એવા બિલ્ડિંગો બી જોયા છે, બહુ તમને એવું લાગે ભયંકર ક્રેક છે, પણ એ આજે 50 વર્ષ પહેલાં કે 20 વર્ષ પહેલાં પડી ગઈ છે અને પ્રોગ્રેસિવ નથી. આ પ્રોગ્રેસિવ લાગે છે કારણ કે રોજ ક્રેક વધતી જાય છે. અને આ સપોર્ટ છે ને, સપોર્ટ આપણે એવું કંઈ સપોર્ટ આપણે એના માટે નથી કર્યા કે આપણે આ સ્ટ્રક્ચરને આર્ચને સ્ટેબિલાઇઝ કરવા માટે સપોર્ટ કરેલા છે એમને, એટલે એનાથી ક્રેક વધે એવું બની ન શકે. એટલે આમાં જોઈએ ને તો એક બાજુ જો એક બી આર્ચ છે ને એ બધા એકદમ કોમ્પ્રેશનમાં કામ કરે ને એકબીજાને મળીને કામ કરે. હવે આમાં એક પિલરમાં તમને પ્રોબ્લેમ આવ્યો છે એટલે બીજી બાજુ બિલ્ડિંગ પુલ થવાનું જ છે થોડું, એટલે પુલ થાય ને એટલે બીજી બધી આર્ચમાં તમે જોશો તો સ્લાઇટ સ્લાઇટ ક્રેક બીજે બી ડેવલપ થવા માંડી છે, કારણ કે આની મુવમેન્ટ, આ જે એક પિલર છે એની મુવમેન્ટ હજી ચાલુ છે.
એટલે આપણે એ સ્ટેબિલાઇઝ કરવું જરૂરી છે. ધીરે ધીરે બધે જ નીચો આવશે. એ હવે જોઈએ અમે, અમારે બી આગળ કેવી રીતે કાર્યવાહી, અમને પરમિશન શું મળે છે, કેવી રીતે થાય છે, એના બેઝ પર સર્વે કરી શકાય. કોણ આપે છે, કોર્પોરેશન અમને કહે છે કે કોણ કહે છે, અમને હજી સુધી તો કોઈએ કીધું નથી. પણ જોઈએ, અમે એક બરોડાની કંપની તરીકે બરોડાનું હિત વિચારીએ છીએ, એ પ્રમાણે અમે અહીંયા ઇન્વોલ્વ થયા છીએ. ઘણા બધા મટીરિયલ છે. એકવાર અંદર
ભૂતકાળમાં સિમેન્ટ હતી, અમે જોયું, આપ કઈ રીતે?
સિમેન્ટ વાપરવો, જે બિલ્ડિંગ લાઇમના બિલ્ડિંગ છે એના પર સિમેન્ટ વાપરવો એ યોગ્ય નથી, કારણ કે સિમેન્ટ અને લાઇમની પ્રોપર્ટીઝ તદ્દન જુદી છે. એટલે એકવાર આ ખોલીએ, એમાં કયું મટીરિયલ છે, બને તો એ જ ફેબ્રિક યુઝ કરીએ અને મિનિમલ ઇન્ટ્રુઝન સ્ટીલ વાપરવું પડશે, પણ એ એકદમ પાતળું સ્ટીલ આવે જેનાથી આ સ્ટેબિલાઇઝ થાય. પછી એને ગ્રાઉન્ડ કેવી રીતે સ્ટેબિલાઇઝ કરીએ એ એકવાર મેથોડોલોજી ડિફાઇન થાય પછી ખબર પડશે.